એક દાડો આવી રીતે જ મારી હાહુના ભોડામ દાંતેડું ફોહું છે.
એક દાડો મારી હાહુને આવી રીતે જ પેટમાં પાડો ખુશી ઘાલો હશે.
મારી હાહુ તો લાખ રૂપિયાની છે. જેમ રમાડું ને રમેડકા જેવી રમે છે. આવી હાહુ તો કોઈ ના મળે હો.
હવે વણ હવે તમારી છોડી તો બચારી અસલ રૂપાળી છે, જે કામ કરાવું ને એ બધુંય કરે છે. હવે અને ઓલી બે દૂતિયું શિખર આવી છે ને ગતું કામ કરતી નથી, ભમરાળ્યું કાળ મોઢિયું. હાર હો વેવણ, એ હાર કામનો રમવા મેલી છો એ હા.
લાવો પગ દબાવ.
ના ના સાલ છે, તારા કન ચા દબાવું, ઓલી કુતિયા કન દબાવવાના છે, તું ચાથી દબાઈ બેહી રે તું શાંતિથી હો.
ચા બા નહીં પીવો?
ના ના સા નથી પીવો. અને ઓલી બે ભમરાળ્યું ચાચી એવું એક કામ કર, તું બોલાઈ જા.
ખબર નહીં. હા રોડ.
હો બોલાઈ નાય.
શું કહું?
કે બોલાવે છે તારી હા હું બોલાવે, હેડો કે ઘરી મરો.
હા હું માં કહું ને?
હા હા હું માં કહેજો, હું તો ઉતવાળમાં બોલી દી તું જા આપડે.
હા રોડ. એ હા.
અને બે ભાંઠા દી ભાંઠા સ્વાર્થી પાછી ના માને તો અમે ભમરાળીયું માનતી નથી કોઈ વાત. શિખર દસમલું ચાથી આવી છે, મારા પનારે ચાથી પડ્યું કૂતર્યું.
એ રાજુડી ને કોણ તાડી બે સાર લેવા જીતી સાર.
આ શું કરે રહી છે?
શું કરું રી એટલે તારી માં ઓખો નાખવા જીતી.
હેડો તો બોલાવે તમને.
કોણ?
હા હું માં.
હાથી બોલાવતી શું કરું હું આઈ નહીં?
હા તો બોલાવે છે.
પણ કામ શું છે અને નવરી ને?
ચા મેલવાનો છે, બીજું કઈ નહીં કરવાનું.
હાથી તું સા નથી મેલી કરતી, તારા હાથ ભાજી જશે.
હોય તમને બોલાવે છે.
તું મેલ જા સા, હું નથી મેલવાની જા. પણ મારે સા નથી મેલો, તું સા મેલ જા.
નહીં આબુન?
ના
હા રોડો.
ચાથી શિખર મારી ઓળખી હવારાની ઉઠી છે ને, બસ હાહુની ઓલી તો શું કહેવાય, છેડો પકડીને છેડે દોડ દોડ કરે છે.
દિલનું દર્દ હવે નથી સેવાતું, જીવડો મારો ઝોલા ખાતો.
આ બધા શું નાટક મોડ્યો છે?
આ તો નાટક લાગે રે.
તાર શું છે આ?
આ લાકડો લેરી તારી માં.
હા તો બોલાવે હેડો તમને.
શું કામ છે?
ચા મેલવાનો છે.
તું નહીં મેલી કરતી?
ના મને ના પાડે છે.
તને ના પાડે છે?
હોય હેડો.
બસ હાહુનું લાડલું થઈને રહેવું છે.
હોય જ ને, રદ ને. આબાનું આબાનું
હું લાકડા લઈને આવું છું. હાલ તો નથી આવતા, હજી થાય કઈ ના જા.
નહીં આબુ ને?
ના જા.
હા તો હું જઉં છું.
આ એ હાહુની વહુ થઈને રહેશે.
આ મારી બેટી લગીર સાર લઈને આવી, કઈ ખબર પડે છે ગતુઈ?
મને મારી ઓલી બે જણીએ.
શું કોણે મારી? ઓ તારું થાય તારું ભમરાળિયું. કોઈ દાડો મારી લાડલીને મેં હાથ નથી અડાડ્યો અને એ કુતિયું બે બે તને મારી જી.
ઓએ તમે કોણ હું જતી રહેવાની.
ચાય નથી જાવું તું, તારે ચાય નહીં જાવું, તું ઘરે રે. હવે પછી ઈ હાદે હાદ આવશે ને ચાંદ આવશે, રાફડો કાઢી નાખું બે એનો રાફડો. તું જોઈ, હું શું કહું, તું આટલી સાર ભેંસ ને લાખ ભરી લે હો.
હા સારું, તમે બેહો, તમે બેહો, હું નાખતા
અને તું મારી લાડલી છે હે, એવી બચારી છે, મને કઈ કામ નથી કરવા હાલતી. હારું આમ હું બેઠ્યો, હાદે આવશે ખરી, મારી ના લાખું થઈ રહ્યું, કૂટી નાખું યાર.
હા હા રોડ
હારું નાચતા તું લાશ હો. ઓહ તારું થાય તારું નબળિયું, બે ભેળી થઈને મારી લાડલી ને મારે છે. તમારું થાય તમારું.
હે મયુરી, શું કરે રિયા?
પત્ર હમું કરી રહ્યું.
ઓલા દૂતી આયા તક નહીં આય?
હવે દૂતી તો આયા તો
સા મેલવાનું કેતા જીતી કે ને સા મેલવા?
જાતી હશે એવી દૂતી આવે, મુક જાતી હશે કઈ.
મારા કને આયા તો મેં તો શોખી ના પડી કે તારે સા પાવો ને તારી હાહુ ને તો પાય, અમારે તો નથી પાવો ઈ દૂતીને.
મેં કીધું તો દૂતી કીધું હું તો નહીં આવું.
ના જ જવાય. મારી ઓછી ચેવી છે, હાહુ કન ચેવી વાતું કરે ને આપા કને ચેવી વાતું કરે પાછી.
જેવી રહેશે હાહુ પાય તો.
હા, હું ના લાડલા થઈને રહેશે, હાહુની વહુ થઈને રહેશે પોતી તો.
શું પાપ કર્યા છે આમાં હાવી હાહુ પનારે પડી.
લે શિકાર મારી ઓળખી, હું તો કઉ છું ઓદર પડી લાઈન અને પાવા પડી એટલે વાત થાય પૂરી.
હારી હારી
ચલે મારવી છે.
ઘરમાં ઓદડા હાહુમાં વધી ગયા છે એટલે કોઈ દવા નાખો તો મરી જાય એમ.
તમારું શું નક્કી, મને ઓદર પડી લાશીને મારો ફરી.
અરે તમને અમે શું કામ મારે?
ના હાહુ માં કહેવાય, હાહુ
અલ્યા
છોડતા નહીં.
માં કહેવાય, હાહુ માં કહેવાય.
તમારી તો મને ખબર છે તમે ચેવી છો બે.
તમે એટલે કામ તો કરો છો હાહુમાં.
શું કામ કરો છો અંચમ મારી જી?
ચાર મારી.
અરે તારી બચારી રોતી રોતી આવી છે મારા કન.
અલા એ હાહુમાં હરમ ટપોરો અડાડવા.
અલ્યા જબર મારી છે, રોતી રોતી મારા કન આવી છે ને.
અલા હાહુમાં તમે કોની જોગન
મારી તે
તું ભનતા, તું ભનતા, હું કહું છું તું ભનતા, તું ભનતા.
પણ ચડેલ મારી તને
એક તો મારી વિશે ઉપર જાતા ટણા કરવા છે.
તે મારી હતી તો કોણે મારી આને?
ના મેં તો નથી મારી,
મોટો છે એટલે કઈ બોલતી નહીં.
ભનતા ચૂપ રે, ચૂપ રે, પણ તું ચૂપ રે ને. પણ એક તો મારી વિશે ઉપર જાતા ટણા કરવા છે.
પણ હાહુ માં નથી મારી અમી.
હવે હું શું કહું છું, તમે બે તો રચકા બાજરી વાટવા રેડી, અને તું ભેળી હોર રાસદા, અને તું ખાલી એ બેહવાનું, તારે તારે કામ નહીં કરવાનું.
શું? હા,
આ બે કામ કરે છે કે ને બેઠ બેઠ જોવાનું.
એટલે હે હાહુમાં અમે બે કામ કરે ને ઈ બે હીરે એમ થોડું ચાલે
હા ઈ તો મારું માને જેટલું તમે માનો છો.
પણ હાહુ માં કામ તો બધું અમી કરે હો.
એવું એમ ને.
હવે સાની મારી દે ને કપડ છે કરવા હાથથી જ પડી લાંબી થઈ.
હારું હાહુમાં તમે કહો એમ.
જો ઉપરા તમે બે ઉપરો, જો ઉપરા બે. હું શું કહું છું, આપણે રજકા બાજરી જે વાટે કે ને તારા ખાલી બેઠું બેઠું હોર રાખવાનું, વાટે છે કે ને રેડી જા તું ચેડે જા હો. મારી હા હરીઓ માનતી નહીં ગતિ બચારી માર માર કરે નાનચીક છે એટલે ઊભી રહો, ઊભી ચેડે ને ચેડે આવું.
એ મઈ, હું શું કહું છું, આપણે વગર મારે આપણી બેનું નામ આવ્યું કે આપણે મારી અને રેડી.
હા રમીલી, હવે
એક કામ કરશે, હા હું પેલા આને જ કૂટો ફરિયાદ તો ખેતરમાં લઈ દઈ ને એવી કૂટા એવી કૂટા એવી કૂટા કે કોદાળો
મારવી તો છે આજ.
શ્યામાય ઊભી છો?
નામ.
હેડો હેડો
એટલે એમાં એવું છે એથી કે તારી વાત જોઈ રહ્યા થાય તું.
હેડો, તમે હેડો મોરે.
હારું હેડો, પણ તમે મોરી તો ને,
ના ના, તમે મોરે તો પાછળ વળી જાઓ તો.
પણ તમે લાડલા નથી આવું ને. હે હા,
હે રમી, મારવી તો છે પણ સારી એના પાસે વટાવી,
હું શું કહું છું, મારીના દાંતડે દાંતડે એવી કોકાવી છે, એવી કોકાવી છે, પણ સારી એના કન વટાવી છે.
એના કોને વટાવી.
સારું
હે રમી, હેતીન તો બોલાયેલી.
એ એતી આમ તો આવો, બેહો બેહો, આય બે, તું તો હાઉની લાડલી છે, તારે વસે બે,
હો,
વસે બે વસે વસે બે
આય વસે બે, હોવે વસે બે વસે. હે એતી, આ મારી વાત હોવે, પણ તું મારી વાત તો આપણે, હું શું કહું તને, અમે તને કોઈ દાડો તારું ખોટું નામ નથી લેતા, તને વગર વાંકે કઈ કહેતા નથી, તો તે હાઉન જઈને ચમ એમ કીધું કે મને મારી એમ?
આમ સાર વાટવાની છે, ખબર છે ને? હા હા, ખાલી તો
એવું છે એમ ને? મઈ મઈ
મજાક કરતી હતી.
હા રમી,
સાર વાટવાની ભાઈ ખબર છે ને?
ઓવે ઓવે સાર વાટવાની છે. અને તમે છે ને હા હું ને ચમ આરે રાખ ને કાન ચમ ભરો છો
અરે મારે મન મારે
મારે ને.
આમ સાર વાટવાની છે, આમ સાર વાટવાની છે, સાર વાટવાની છે.
હવે હું શું કહું છું, હવે આવું કહીશ કે મારી એમ ઘરે જઈને કહીશ નહીં
ના ના
સારે તારે વાઢવાની હતી
કે ને
ના,
સારી.
કેતી ના કોદાળો વગર માં કે મારું નામ ના લેતી. આ સારી વાટ તું
હું વાટું?
કોણ વાળશે?
સારું વાટું. દાંતણું દાંતણું.
વાટ સારી વાટ મહિલી તું હામી તાતી બે હું આઈ બેઠી વાટ વાટો દૂધતી વાટ અકરે વાટ.
ખોટા ખોટા સડાવા કરે, ખોટા ખોટા. હે રમી,
ઓય મારી ઓળશી.
હે રમી, આ ગરમી એ લાગે છે ને તાપે લાગે, પાણી પીવું છે.
હા બોલ ને મઈ. આથી પાણી પીવો તેમાં શું મોટી વાત છે, આપણી આજથી નોકર જ છે, હારી ભરવા છે. એ હેતી પાણી લોટો ભરતી જા.
હા, હું જાઉં?
કોણ જાશે?
હા, મુ
ઉપર દાંતીડ નાખ. અને આવું કેમ તો કહેતી કે બે વાઢે રહ્યું છે. રેડી હટ જા ભાઈ, આજથી આપણી હારી નોકર હો, આપણે આપણી આંગળી ઉપર ના જ છે હારી હવે તો.
એ હારું.
અને એક દાડા લ્યા કે તો ફેવરી નાખું એના ડાસા હનાડા સુધી.
કઈ કઈ તો નહીં આલે ને.
અને હું શું કહું છું, એક દાડાનો સમય લઈ અને હાહુ ને એમ કરવું છે, એટલે હાહુ મારી ઓળખી કોદાળો આપણને કાંઈ કે જ ના ને ઓદર પડી નથી હાલવી, ઈ ખોટી મરી જાય જાનથી, ખોટું પાપ લાગે.
માર તો ઓદર પડી વાલી જીવી છે.
એના કરતા છે ને આવી રીત ભોંકાવા.
મારે હારો હારા તો હાહુ કરતા તો
પણ બચારા ચા જીવવા લ્યા એના લીધે મરી જાય ને કે હજી જીવતા હોત. અને આપણા ધણી મારા ઓળછા નોકરીમાંથી કોઈ દાડો હરમ આવવા બસ પૈસા મેલે છે.
અને પણ એમાં રમી તું હા ભાઈ ઈ રી નવી આઈને તાર જ હારો મર્યા.
શું ઓય મને ખબર છે બધી, પણ હવે તને કેવા જાઉં ઘરની વાતો બારે ચમચમ કેવી કે દીએલી.
માર તો હજી એકદમ મારવી હતી એને.
ઓય પણ કાંઈ ઓળખા નથી આ તો. તને ના ખબર હોય ને કુંવર હતા તાર ચેવા ઘોડા ખીલતા પાછા.
બધી ખબર છે પણ કેવું છે ને તારી
હવે ઘરની વાત બારે ના કહેવાય ને આપણેથી.
ના કહેવાય. આપણું આબરૂ છે.
ના બીજું કઈ નહીં. એ હેતી કરે પાથરા ને રમીને મઈ પેદી નાખે, ઘરે બેઠા હાહુ તો રાજ રે કરે. અલ્યા હાહુ બેઠો બેઠો ઘરે રે ભરે.
વાહ રમી વાહ.
અલી હે હેતી, તને પાણી ભરવા મેલી હતી તો ચમ ખાલી આ તેમ લટક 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 મટક આયા રે?
હાલી હા હું માં લઈને આવેરા છે. હું તાર વાઢું ને?
અલા મઈ આ તો મરાઈ ના છે હવે.
રાણીએ તો કાંઠું કર્યું.
એમ હું શું કામ વાત કહું માય? હવે જો કાંઠા ભેગું કાંઠું તો કર્યું છે. હા હું આઈને તો આપણને મારવાની છે, તો આપણે એક કામ કરા, આ તે બે થઈને હા હું ને કૂટી નાખે એટલે કૂટી નાખો.
આ તો કૂટી નાખ.
આવા દે આવા દે, આવે આવે આવે. હા હોય હા હોય. હા મઈ આ હારો પાથરો લઈ. અલે પણ હેતી તું ચા વાટે છે? એમ નથી વાટતી હો.
ના ના.
મો હા માં મજા
હેતી તું ચમ વાઢેરી?
હા મને વઢાવી રહી છે ચારની. હું
ના ઈ તો કે હું વાઢું કે તમે ઘડીક બેહો એટલે એમી
તમે કઈ ઓછું નથી બચારી, આના કન વઢાવો છો અને પાણી ભરવા મેલ. કી પાણી, કી પાણી તને આલું હું?
પણ ઈ નવરી બેઠી હતી એટલે પાણી ભરવા મેલી હતી.
એને તમારી હોર રાખવા મેલી નહીં, પાણી ભરવા મેલી કઈ.
પણ હાહુમાં થાક તો લાગે, જેટલું કામ કર.
થાકની માં સાની માની બંધ રાખ.
કશું કર્યું નહીં, મેં વાઢી છે બધી સારી.
મઈ તારી આમે આપણને મારી જાય છે, આપણા વાળી કરબી હો.
કૂટી નાખી.
આમરે પા દાતરી લઉં. આવુંમાં મજામાં
હવે આના કન વઢાવતી ને ચોખ્ખું કહી ગયું, હું દૂરી છું હવે ઘરી.
એવું એમ ને મારી
હોવે અલે મને ચા મારા તારી.
ગળું કાપું તું પકડ, ગળું પકડ, ગળું જ પકડ ખાલી તું.
અલા ગળો ને, અલા ગળો ને. અલી ઊભી રે, વાત કુ, અલી વાત કુ, વાત કુ, એ વાત કુ, પણ ઊભી રે મારી.
તું ના તું બારી થોડી, તું નો બોલી તોડ.
એ રમી ભીરે, રમી રમી
અલી વાત કુ, પણ ઊભી તો રહો.
રમી ભીરે, ગમે એમ તો આપણી હાહુ કહેવાય.
હું શું કહું?
શું છે?
હેતી જાય છે અમારે હેતી.
એતી તો જા સપટા તોડતા. ઓહ તારી પકડ પકડ પકડ, તું પકડ પકડ, હું આવરી છું.